ગુજરાતના મોટાભાગના શહેર હોય કે નાના ગામ, દરેક જગ્યાએ નવરાત્રિના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે...જો કે આ વચ્ચે સુરતમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા...ડુમસ રોડ પરની ઝણકાર નવરાત્રિના ત્રણ દિવસમાં પાટિયા પડી ગયા...આયોજકોએ ગરબા કાર્યક્રમ માટે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો...વિશાળ ગ્રાઉન્ડમાં જાણીતા ગાયક કલાકારોને પણ બોલાવ્યા હતા...જો કે નવરાત્રિના ચોથા દિવસે ગરબા કાર્યક્રમનું આયોજન બંધ કરી દીધું હતું...આટલો મોટો ખર્ચો અને વિશાળ આયોજન અચાનક રદ થઈ જતા અનેક સવાલ ઊભા થયા હતા...એડવાન્સમાં પૈસા ચૂકવીને પાસ લેનાર ખેલૈયાઓમાં રોષ ફેલાયો છે...આયોજકો અને ગાયક કલાકાર વચ્ચે નાણાકીય બાબતમાં રકઝક થતા ગરબા આયોજન રદ થયું...ગાયક કલાકારો સાથે ગરબા આયોજકોએ તો રૂપિયા નેવું લાખમાં કરાર કર્યો હતો.